કેમ છો? આજે હું તમારી જોડે દાલ ફ્રાયની રેસીપી શેર કરી રહી છું અને એ બી ફક્ત 15 મિનિટમાં જ તમે આ દાલ ફ્રાય બનાવીને રેડી કરી શકશો અને એ બી એવા સિક્રેટ રેસીપી સાથે કે જેને તમે નાખવાથી તમારી દાળનો ટેસ્ટ એટલો સરસ થઈ જશે કે કોઈ વિશ્વાસ જ નહીં કરે કે આ તમે ઘરે બનાવી છે. તો ચલો જઈએ રેસીપી તરફ. સૌ પ્રથમ આપણે એક વાટકી જેટલી તુવેર દાળ લેવાની છે અને અડધી વાટકી જેટલી મગની દાળ લેવાની છે. આપણે આ બે દાળનો જ ઉપયોગ દાલ ફ્રાય બનાવવામાં કરીશું. હવે બે દાળોને આપણે એક વાટકામાં લઈ લઈશું. હવે આપણે આ બે દાળોને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. મિક્સ કર્યા પછી આપણે આને સરસ રીતે વોશ કરવાનું છે, એ બી 4થી 5 પાણીથી. જ્યારે આપણે વોશ કરીએ ત્યારે આવી રીતે જે વ્હાઈટ પાણી આવે છે એ ધોળું પાણીને આપણે સરસ રીતે ના આવે ત્યાં સુધી આપણે આ દાળને વોશ કરવાનું છે. અને હવે આપણે આ દાળને એક કુકરમાં લઈ લઈશું વોશ કરીને. હવે એમાં આપણે 2 મોટા ચમચી જેટલું બટર એડ કરવાનું છે. બટરની જગ્યાએ તમે 2 ચમચી જેટલું સરસોનું તેલ પણ એડ કરી શકો છો કે તમે ઘી પણ એડ કરી શકો છો, પણ જે બટરનો ટેસ્ટ આવશે એ બહુ જ મસ્ત આવવાનું છે. હવે દાળને અને બટરને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. હવે મેં અહીંયા એક ડુંગળી લીધી છે, એને પણ મેં આવી રીતે ચોપ કરી લીધી છે. મારી મોટી ડુંગળી હતી, તમે એવું મીડિયમ સાઇઝની ડુંગળી લો તો 2 ડુંગળી લેજો અને 3 મીડિયમ સાઇઝના ટામેટાને પણ આપણે આવી રીતે ચોપ કરીને એમાં એડ કરી દેવાનું છે. હવે બધા મસાલાને આપણે એડ કરીશું. ખડા મસાલાને 2 તમાલપત્ર એડ કરીશું, એક મોટી એલાયચીને એડ કરીશું, 4 નંગ લવિંગ અને 5થી 6 લંગ આપણે આમાં કાળા મરી એડ કરીશું. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આમાં પાણીને એડ કરવાનું છે. આપણી જે દાળ હતી 1.5 વાટકી હતી, એટલે હવે આપણે આમાં 3 વાટકી જેટલું પાણી એડ કરીશું. આપણે જેટલી દાળ હોય એનાથી ડબલ આપણે પાણી એડ કરવાનું છે અને જેથી આપણી દાળ સરસ રીતે બફાઈ જાય. હવે એકવાર બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આની અંદર બધા મસાલાને પણ એડ કરીશું, પણ બધા મસાલા નથી એડ કરવાના. હવે આપણે આમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને નાની ચમચી જેટલું આપણે આમાં હલ્દી પાવડર એડ કરીશું. હવે આપણે આની ઉપર ઢાંકણું લગાવીશું, ઊંધું નથી લગાવવાનું. હવે આની ઉપર આપણે થોડું ઘી કે તેલ આવી રીતે સીટી બાજુ લગાવી દઈશું, જેથી જે દાલ છે એ સરસ રીતે બફાય અને બહાર ના આવે. હવે આપણે એને કુકરને લગાવી દઈશું ઢાંકણાને.
અને ખાલી ફક્ત આપણે 2 સીટી આવે ત્યાં સુધી જ આપણે એની વિસલ વગાડવાની છે. 2થી વધારે આપણે એની વિસલ નથી વગાડવાની. અને જાતે ઠંડુ થાય ત્યાં સુધી આપણે એને ખોલવાનું બી નથી. જો 2 વિસલ થઈ ગઈ છે અને જાતે ઠંડી થઈ ત્યારે જ મેં આ કુકરને ખોલ્યું છે. તમે જોઈ શકો છો કેટલી સરસ દાળ બફાઈ ગઈ છે. કોઈ વાર નથી લાગી, બિલકુલ બી નહીં. ખાલી ફક્ત 10 જ મિનિટમાં આ બધું તૈયાર થઈને રેડી થઈ ગયું. મેં આમાં 1 કપ જેટલું એકદમ ગરમ પાણી એડ કર્યું છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. મને દાળ બહુ પતલી નથી રાખવી, સહેજ ઘટ રહે એવી જ રાખવી છે. અગર તમને વધારે પતલી કરવી હોય તો તમે 1.5 કપ પણ પાણી આમાં એડ કરી શકો છો. કંઈક આવી જ રીતે આપણે દાળને રેડી કરવાની છે. હવે મેં આમાં 4થી 5 લસણની આપણે કળીઓ લેવાની છે અને 2 લીલા મરચાંને આપણે આવી રીતે ટુકડા કરીને આમાં એડ કરવાનું છે અને આવી રીતે 2 નાના આદુના કટકા લેવાના છે. હવે આપણે એને સરસ રીતે ખાંડી દેવાનું છે. જ્યારે એ ખંડાઈ જાય પછી આપણે વઘારની તૈયારી કરીશું. આમાં મેં 2 મોટા ચમચા જેટલું બટર લીધું છે. બટરની જગ્યાએ તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને હવે જે આદુ લસણ મરચાંની પેસ્ટ આપણે રેડી કરી હતી એને એક સાઈડ નાખવાની છે. હવે થોડી દૂર આપણે એકદમ નાની ચમચી જે મસાલાની ડબ્બાની આવે છે એની અડધી ચમચી જેટલી આપણે આમાં હિંગ એડ કરવાની છે અને 1 ચમચી જેટલું આપણે આમાં જીરું એડ કરવાનું છે. હવે આને સરસ રીતે થવા દેવાનું છે. જીરાને અને હિંગને આપણે સરસ રીતે શેકી લેવાનું છે. એ જ્યારે શેકાઈ જાય પછી આપણે બધાને સરસ રીતે શેકી લઈશું. આપણે બધાને બહુ નથી શેકવાનું. જ્યારે સહેજ જ શેકાવા આવે પછી આપણે આમાં મસાલાને એડ કરવાનું છે. 2 ચમચી જેટલું આપણે આમાં લાલ મરચાંનું પાવડર એડ કરવાનું છે અને જેવા જ રીતે આપણે લાલ મરચાંનું પાવડર આમાં એડ કરીએ એની ઉપર આપણે 2 ચમચી જેટલું કસૂરી મેથીને પણ આમાં એડ કરી દેવાનું છે અને હવે બધાને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. હવે આને આપણે થોડીક વાર માટે શેકી લઈશું. બહુ વાર માટે નથી શેકવાનું. જ્યારે એ થોડુંક જ શેકાઈ જાય પછી આમાં આપણે થોડુંક જ એટલે 2થી 3 ચમચી જેટલું આપણે આમાં પાણી એડ કરીશું. પાણી એડ કરીશું એટલે જે મસાલા છે એ સરસ રીતે થઈ જશે. જો આપણે થોડુંક જ પાણી એડ કરવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ ફૂલ કરી દેવાની છે અને એને એકદમ સરસ રીતે શેકાવા દેવાનું છે. કંઈક આવી રીતે તમે સાચવજો, કારણ કે આ જ્યારે પ્રોસેસ કરશો ત્યારે ઉપર આગ આવશે, એટલે એનાથી તમે બહુ સાચવવાનું. આ પ્રોસેસ આપણે થોડું દૂર રહીને જ કરવાની છે અને જ્યારે આવી રીતે શેકાઈ જાય બરોબર ત્યારે આપણે તરત જ એને આપણે દાળમાં નાખી દેવાનું છે. જો કંઈક આવી રીતે.
આ વઘારને આપણે તરત જ દાળમાં નાખી દેવાનું છે અને તરત જ આપણે કુકર એની ઉપર ઢાંકણું બંધ કરી દેવાનું છે, જેથી એની ફ્લેવર અને એનો જે ટેસ્ટ છે એ દાળમાં બહુ સરસ રીતે થાય. જો તમે જોઈ શકો છો, થોડીક વાર રહીને આપણે આ ઢાંકણું લઈ લેવાનું અને જ્યારે આપણે આ દાળ પર આ વઘાર જે નાખ્યું એ મિક્સ કરીશું ત્યારે સેમ ટુ સેમ જેવી હોટલમાં મળે છે એવી સેમ ટેસ્ટની તમારી આ દાલ ફ્રાય બનીને રેડી થઈ જશે. અને હવે તમે જ્યારે બી એને એક બાઉલમાં કાઢશો ત્યારે આપણે એની ઉપર ફરી એક વઘાર કરવાનો છે. જો હવે આપણે આને બધા દાળને એક મોટા વાટકામાં લઈ લઈશું. હવે આપણે એક ચમચી જેટલું ઘી લઈશું અને એમાં એક નાની ચમચી મરચું એડ કરીને આવી રીતે કંઈક દાળની ઉપર આપણે નાખી દઈશું અને રેડી છે દાલ ફ્રાય તડકા. આ દાલ ફ્રાય તડકા તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસીપી ગમે તો તમારા દોસ્તો સાથે જરૂરથી શેર કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો તમને આ રેસીપી કેવી લાગી. તમે મારા ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને મળીએ આવી જ એક સરસ રેસીપી સાથે. Thank you.